નવા વર્ષની પ્રથમ એવી કારતકી પૂનમને લઈને ચામુંડા માતાના ધામ ચોટીલામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ચોટીલામાં હૈયે હૈયું દળાય એવી ભીડ જોવા મળી હતી. બીજી તરફ શુક્રવારે ગુરુ નાનકજીની જન્મ જયંતિને લઈને સરકારી રજા અને ત્યારબાદ શનિ રવિ આવતા હોવાથી મિની વેકેશન જેવો માહોલ હોય યાત્રાળુઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો હતો. પૂનમ હોવાથી ડુંગર પર ચડવા માટે તળેટીના મુખ્ય દ્વાર રાત્રે અઢી વાગ્યે જ ખોલી નાખવામાં આવ્યા હતા અને માતાજીની મંગળા આરતી વહેલી સવારે ત્રણ વાગ્યે ઉતારવામાં આવી હતી. મંદિરના મહંત મનસુખગીરી ગોસાઈએ જણાવ્યું હતું કે કારતકી પૂનમના દિવસે માતાજીને સૂકામેવા, ચોકલેટ અને ફળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ફૂલોના હારનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. કારતકી પૂનમને લઈને સમગ્ર રાજ્યમાંથી અનેક પગપાળા સંઘો પણ ચોટીલા આવ્યા હતા અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. તો હાઈવે પર ટ્રાફિક જામ ન સર્જાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા વધારાનો પોલીસ સ્ટાફ તથા હોમગાર્ડના જવાનો પણ ચોટીલામાં તૈનાત કરવામાં આવ્યા હતા. ચોટીલાના મહિલા પીઆઈ આઈબી વલવી એ જાતે ડુંગર તળેટી, પાર્કિંગ તથા ડુંગરના પગથિયા પર પોલીસ બંદોબસ્તનું નિરીક્ષણ કરવા સતત હાજર રહ્યા હતા. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.